કડી ખાતે તેજસ્વી તારલા તથા સેવા નિવૃત્ત સરકારી કર્મચારીઓનો સન્માન સમારંભ. આપણા જીવનમાં ભણતર કેટલું મહત્વનું છે અને આજની નવયુવાન પેઢી ભણતર પ્રત્યે કેટલી રુચિ રાખે છે. ભાગદોડની દુનિયામાં આપણને ખબર નથી પડતી કે ભણતર શું છે, શિક્ષા શું છે, ડિગ્રી શું છે. કોઈ ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને ટકાવારી કેવી છે. જ્યારે પણ આવા તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવે છે ત્યારે આપણને ખબર પડે છે કે આવા નવયુવાન વિદ્યાર્થી અને વિદ્યાર્થીની ટકાવારી મેળવવા માટે કેટલી મહેનત કરે છે. રાત દિવસના ઉજાગરા કરીને પોતાના અભ્યાસને ઉજાગર કરે છે. ત્યારે કોઈ પણ સમાજ હોય, જ્ઞાતિ હોય, ત્યારે આવા સન્માન સમારોહમાં એમને પ્રોત્સાહિત કરવાનો, ભણતરમાં આગળ વધવાનો ઉત્સાહ પૂરો પાડતા આવા સમાજને દંડવત પ્રણામ કરવાનું મન થાય છે. કડીના બાવન પરગણા શિક્ષણ સમિતિ કડી દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. કડી તાલુકાના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને સન્માનિત કરી આનંદનો અનુભવ કરાવ્યો હતો. આ કાર્યક્રમ સાંસ્કૃતિક hall C N arts and B D commerce college કડીમાં રાખવામાં આવ્યો હતો. સહયોગ સેનમાં રાવત યુવા ચેરીટેબલ ટ્રસ્ટ કડી, અર્પણ ચેરીટેબલ ટ્રસ્ટ ભાવનપુર, શ્રી અસ્મિતા મંચ ગુજરાત કડી, શ્રી હરિ સર્વાંગી વિકાસ સંસ્થા કડી દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. આમાં દાનવીરોએ અલગ અલગ, જેમાં ભોજન સમારંભ શ્રી ભરતભાઈ કાંતિભાઈ બિલ્ડર ગામ ડરણ, ટ્રોફીના દાનવીર રાધુભાઈ મયુરભાઈ ગામ મેડા અદરજ, ચોપડાના દાતા શ્રી ભરતભાઈ કાંતિભાઈ ગામ અચરાસણ, ઠંડા પાણીના જગના દાતા શ્રી શાંતિલાલ મકવાણા ગામ મોરવા, પ્રમાણપત્રના દાતા શ્રી બાવન પરગણા શિક્ષણ સમિતિ કડી, ચાંદીના સિક્કાના દાતા શ્રી ચંદ્રેશભાઈ બી મકવાણા શિક્ષક નદાન. આવા અનેક દાનવીરોએ પોતાની યથાશક્તિ મુજબ તેજસ્વી તારલાઓ અને નવનિયુક્ત સેવા નિવૃત્ત સરકારી કર્મચારીને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. રોકડ રકમ આપીને અનેક દાનવીરોએ મદદ કરીને વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને પ્રોત્સાહન આપ્યું હતું. આવા ઉભરીને આવતા તેજસ્વી તારલાઓને કંઈ બનવા માંગતા હોય તો આવા કાર્યક્રમોનું આયોજન કરી દરેક સમાજના આગેવાનો અને દાનવીરો આગળ આવે, અભ્યાસમાં ટકાવારી સારી લાવે અને ભવિષ્યમાં ગરીબ મા બાપના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ સમાજમાં પોતાનું નામ ઉજ્જવળ બનાવે એવી અભિલાષા વ્યક્ત કરી હતી. મોરવા ગામના વતની શાંતિલાલ સિંહ મકવાણાના દીકરી ધોરણ બારમાં પંચોતેર પોઈન્ટ ચૌદ ટકા મેળવનાર ક્રિષ્નાબેન શાંતિલાલ મકવાણા પોતાના પિતા અને ગામનું નામ રોશન કર્યું હતું. હાલ ક્રિષ્નાબેન નર્સિંગ કરી રહ્યા છે. ભવિષ્યમાં તેમની મહત્વાકાંક્ષા પૂરી કરે સૌના આશીર્વાદ મેળવ્યા હતા. આ ભારતના ભણતરના ચડતા પગથિયાઓ છે, ભારતનું ભવિષ્ય છે. ભણશે ભારત, આગળ વધશે ભારત એવા સૂત્રો સાથે કાર્યક્રમની સમાપ્તિ થઈ હતી અને સંતોએ તેજસ્વી તારલાઓને આશીર્વાદ આપ્યા હતા. Speed News seventeen સાથે ઇસ્માઇલ ઘાંચી, કડી.